મારી બેન આ તો આવી મને એમ થયું મીંદડી આવી. હું તારો તો તમારે આવું નહોતું થયું. ભૂરો આવ્યો, લગ્ન થઈ ગયેલા પછી 15મે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે 45 જગ્યાએ તો જોયું, 45 માગા જોયું, કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો. હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જો કેટલું બોલાય ને. અમાર ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દીન બારો બોલો. હવે આ બે ત્રણ માગા તો એમ વૈયા ગયા સાહેબ, એ કાંઈ નથી. આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. ગાળ માથે બેઠો હોય એટલે કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ. ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવાનું નહીં તક તો હું દાડીએ જાઉં, ખાવા બાવાનું નહીં જાઉં. તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધા. તો સાહેબ કઈ ન બોલ્યા. તો લગ્ન પછી 15મે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતલું બોલે. તો હું વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના 15મે જ દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને જ ઓલું થાય. મેં આય ભૂરા આવે, મને ત્યાં હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, એ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો એ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં માયાભાઈ, આવા ધંધા ન થતાય. પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય ન, એટલે એ નહીં, એ નથી વાત, એ બરાબર થયું. હું અટવાનો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા થતા માયાભાઈ કીધે ત્રણ દીતા માયાભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે. બતો બતોના લેમ્પ કર્યા, ફોકસ લાઈટું છે હતી. લગ્ન વાતને જે ભાડે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે આંજવાડા કરીને તો એ અંધારું જ લાદે હાવ. એટલે મેં કીધું મરી ગયા ને થયું હું આંખમાં મોચો આવી ગયો.
મેં કીધું કે આખું દુખે? આખુંની વાત નથી માયાભાઈ, આખુંની વાત જ નહીં. ઉદ ઉદ જ લાગે હું દિલ્યો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો જાણે હગતરી ખાતા હોય, હવા જ માત જ હોય, કાંઈ દમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત કરે માયાભાઈ, આવું ન તરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ છું હું એ કે ને મને કે ત્રણ દીતા હોપો પડી ગયો. હા, મારા બાપા બોલે તો જાણે ગધેડો ભૂખતો હોય. તમને દાંત આવે છે, હું હાથ કરું તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ થયું મીંદડી આવી. હું તારો તો તમારે આવું નહોતું થયું? ચિતાધામ બાપુ, ચિતાધામ. બસ જો આવી આવી કફરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે, પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાકલિયું વગાડે, મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય. ના, અમને ખબર આવી ખબર આપણને આવી ખબર નહોતી આવું થાય, ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતો તો હું શું કરતો છું, વાત નથી કરતો. પાછા આપણને કે વાત કરતો કે વાત નથી ગમતું કહું ને ગધે હોપો પડી ગયો. હા, ત્રણ દીતા માયાભાઈ, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વધે.
ને ત્રણ દીધા ટીવીમાં હાદું એક કે ફિલ્મ નથી આવી. ત્રણ દીધા માયાભાઈ આ હાંજ પડી, હવારનો બચ્ચે હતો. મેં પણ ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીથા એના ઘરના ભૈયા આટો ગયા, એમાં ભાઈને બધું ઉડ ઉડ મળ્યું લાગે. મને કે ઘરમાંથી માયાભાઈ રીધી થીધી બધું આજ આજ વયું ગયું. તે જ દિવસ થાય એવો તેસરો કર્યો. આપણને ખબર જ નહોતી કે હાથે માથેમાં જવા દેવા પડે. રાંધણ શેઠનું રાંધેલું જ્યાં રાંધીને રાંધ્યું એને જ માયાભાઈ, પણ ભાવે તમે કયો ભાવે જે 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 આ છે તને તો જે નથી ને. હવે માયાભાઈ જ્યાં આમ હાથમાં લઉં ને તા એ હાથ જ દેખાય. જે જે રોટલી, જે થેપલા, જે આંગળે વલાણા, એ આંગળા ભાંગીને મોઢે દે તો કેવું હાલ લાગે. પણ ત્રણ દીચા હોપો પડી ગયો. જો હાથેમ ગઈ, નંદ ભાઈઓ આખા ગામે કર્યો, આપણે નથી ગયા. આંખ વીચું ચપના દેખાય બધો. પાછું ગીત ગઈ, નજરને બંધ રાખીને મેં જ્યારે, અરે હું તું તો રહેવા જ દે. અને મારા ભાઈ એને કીધું તું કે હાથેમ ને આઠમ અને નમ ને દી વી આવી. મારા ભાઈ હવાનો બચ્ચાને ઊભો હતો. આપણને કીધું તું ને આજ આવવાના, એટલે વાત હોય ને, હે તારે ન હોય, અહીંયા વાત છે. તમે બે ને તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં. જો મંજીરા શીખી ગયા તો હજી 5 વર્ષ ખેંચવા પડશે ના. હવે તો વાંધો નહીં, હવે તો ખબર પડશે કે જિજ્ઞેશ દાદામાં સંગીતમાં જાય છે, નહીં દેતા હોય એ દે છે. હા, 5 કલાક મળશે, ખોટા ખાધો રાખજો.
નહીં તો બાપુ સંબંધ ન થયો હોય ને એ ફીટ બોડી રાખવા હાટું થોડું થોડું ખાય, એવું કાંઈ નથી, ધબીને ખાઈ લેવું. ભૂરો મારા ભાઈ હવારનો બસ સ્ટેન્ડ ઊભો હતો, હવારનો એ કે હારું માના ન ઉતર્યું, જે ઉતરી દોચ્યું. એમાં મારા ભાઈ છેલ્લી બસ આવીને, છેલ્લી બસ આવીને કંડક્ટરને ઘગલાવ્યો, હાદા માના ઉતાર કાંઈક હાદા માના. મેં કીધું ભૂરા તારા ઘરના નો આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાલુતાનો ભલે થાથલીએ થઈ રહ્યો ન હોય, 45 વર્ષ લદન ત્યાં તેલ દી લ્યા, 2 દી બિલા દ્યા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું એક કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. જો આ તકલીફ, બે પાસે મોબાઈલ, મારા વિયોગ છે ને વિયોગ, એ બધું ભૂલવા લીધે, ભૂલી દો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ, લીધા ત્યાં લીધા, લગ્નમાં જ લીધા, ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક, જો આપ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો, યાદ દેવલાવ્યો ને. આને જ છદા છનેહી કહેવાય માયાભાઈ, આને જ છદા છનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, પુરુષનો ફોન આવે ને, અને દીકરી ન્યા પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા. ઊભા થઈ ગયા એનો અર્થ એ થયો કે ક્યારે હાવ વયા જાય નક્કી નહીં. આ તમે બેઠા છો ત્યાં સુધી નક્કી છે, હમણાં કોઈ ઊભું થઈ ગયું તો એમ થાય કે ક્યારે વયો જાય નક્કી નહીં. એમાં ઊભા રહોડા થઈ ગયા. અને એમાં શનિ રવિ તો બંધ થયા જ છે. મયરિયામાં મળલું માનતું નથી અને રવિવારે ઘરે કોઈ રાંધતું નથી. પણ આપ જેટલા કથામાં આવીએ છીએ, જેટલા સંતોની નજીક છો, એ પરિવારે તો ખાસ ધ્યાન રાખવું મારા બાપ. હા, જવાનું બહાર જમવા, પણ જેદી બહાર જમવા જવાનું હોય ને ત્યારે કમસે કમ એક રોટલી અથવા 5 રોટલી મંદિરિયામાં ધરીને પછી જાજો. કારણ કે તમે જેને મંદિરિયામાં બેહાડ્યો ને એને હોટલનું નથી ફાવતું.
તમારો વાસ્તુ નારાયણ નારાજ થઈ જાય ને તો પછી કોઈના બાપને તેવડ નથી કે તમારું હરખું થઈ શકે. એટલે બહુ હવે તો બાપુ એવું સોસાયટીઓ આવશે, એમાં રસોડું નહીં હોય, double bed hall, no kitchen, kitchen નહીં હોય. એ તમારે ફોન કરીને ઓર્ડર દઈ દેવાનો, નીચેથી તમારે જે ખાવું હોય તમને પાર્સલ આવી જાય. આવી સોસાયટીઓ આવશે ત્યારે માનજો કૃષ્ણએ ગીતામાં કીધું એ શરૂ થઈ જાય. સાહેબ, આ અડધીક રાતનો મજર ભાંગેલો, લંકાની ભૂમિ અશોક વાટિકામાં માં બેઠેલી. લોક રામાયણ બાપુ. જાનકી આમ જા નેજા માંડ્યા માએ ધીરે ધીરે આંખોના પોપસા ખોલ્યા. કોણ? હું છું બેટા. આ લંકાની 80 વર્ષની ડોહી માં જાનકી પાસે આવી હતી ત્યારે જાનકી રાઘવ આવી ગયા છે. હા માં. રાવણ માનતો નથી. ના, ભયાનક યુદ્ધ થશે ને? કે હા. આ યુદ્ધમાં કંઈકના ભાઈઓ મરશે, કંઈકના પતિ મરશે, કંઈકના દીકરા મરશે, અને રણ સંગ્રામના પૂરો થયા પછી કંઈક નબાપિયા છોકરા રાડ્યું નાખતા હશે બાપ માટે, કંઈક પત્ની એના પતિ માટે ઝૂરતી હશે, કંઈક બહેનો એના ભાઈઓ માટે ઝૂરતી હશે. આ કિક્યારું પછી તું સાંભળી શકીશ? કે માં હું નહીં સાંભળી શકું. તો તું ધારે તો આ બધું અટકી જાય. આ યુદ્ધ તો તારા માટે થાય છે ને? ખામાં મારા માટે થાય છે. રાવણ નથી માનતો પણ તું તો માની શકે ને. તું જો સામેથી રાવણના મહેલમાં વહી જા, રામ પાછા વયા જાય ને યુદ્ધ અટકી જાય. તું એક ધારે. તેથી માં જાનકી એટલું બોલી હતી, માં આ તું નથી બોલતી 80 વર્ષની ઉંમરે, આ લંકાની ભૂમિ બોલે છે. નહીતર 80 વર્ષની ઉંમર થઈ અને તું મને એમ કે તું રાવણના ઘરે આવી જા. અને સાંભળી લે માં, આજ હું રામને એમ કહેવાય કે રાવણને વંશ થાવ તો કાલ મારી ભારત વર્ષની માવું દાખલા દે, સીતાને રાવણને વંશ જવું પડ્યું હતું તો આપણો હું વાક. અને એ પછી દાખલા દઈને હાલશે તો એ વર્ણસંકર પ્રજા થશે, અને વર્ણસંકર પ્રજા થશે તો ભારત ધર્મહીન થશે. એ વર્ણસંકર થાય એની કરતા નબાપી થાય ને એનો મને કોઈ વાંધો નથી. એ નબાપીને કોક બાપ આવો સદગુરુ મળી શકશે. સાહેબ, આ ધર્મની વાતો છે સાહેબ.
અને દીકરી એક જ ખાલી 15 દી રહીને આવી હોય ભાઈ, 15 દી હાહરવેલમાં જઈ અને બાપુ આવી હોય અને મા દીકરી પહેલી વાર પછી મળે, અને પહેલી વાર મળે ત્યારે મા દીકરી એકલી બેઠી હોય, વાત હોય એક જ મિનિટની, એ વાત ઉપર ખબર પડી જાય કે આ માએ કેવા સંસ્કાર દઈને આ દીકરીને મોકલી છે. આવી ગઈ બેટા? હા માં, મારો બાપ ધ્યાન રાખજે હો. કેમ છે બધું? માં મારી ચિંતા ન કરતી હો, તારી જેવી જ હેતાળી મારી હાહુ છે. ભલે તમને થોડાક બાઈ આકરા લાગતા હશે, પણ તારી જેવો પ્રેમ મને આપે છે. ભારુડા જેવા દેરાણી જેઠિયાણી, દેરિયા જેઠિયા છે. બસ મારો બાપ જો હળી મળીને દૂધમાં હાકર ભળે ને એમ ભળી જાય હો મારો બાપ. અને જેટલું કડવું ખાવા મળે ને બેટા, એટલી જ મીઠાશ પાછી મળે. બસ આ વાત. અને અમુક તો હજી આવી હોય, હું 15 દીમાં હાવ હાઠીકા જેવી થઈ ગઈ. હા, કોઈના મોઢા હેઠે નો રહીને જાત આવે નોખી ન થાત, મારા પેટની નહીં લે. હવે આમ હોય હાવ આમ, આ તારી પ્રોડક્ટ છે, હું કામ કંપનીનો હાવ હાવ નામ ઠેકાણે નાખ લેવા દેવા વગરનું. હ, એમ અમારે આ ભૂરાના ઘરના. હવે ભાઈ હવે ભૂરો પકડાઈ ગયો છે, હજી કાંઈ એમાં તો હજી વાત જ ક્યાં. એ આમ બેઠા બેઠા રોટલી વણતા હતા, બાબા મા દીકરી બે વાતો કરતા હતા, દીકરી રોટલી કરતી જતી હતી, બેઠું રસોડું છે હજી. આ મારે મવા તો બાપુ કારક તો પડખે હું સુલોમાં કંઈક કરાવું, પણ હવે શહેરમાં રહેતા, પણ વાડીએ હજી મારે એ ના સુલા આ બધા. હા, એ ઓલી ત્યાં ઓલો ગાડાના પૈ જેવો રોટલો ન થાય તારી મજા જ ન આવે. 15 દિવસે એ હવાણ તો કરવી જ પડે. હા, મહિને શાળી પછી મહેમાન નો જમ્યું હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જવું, કેમ આવ્યું નહીં કોઈ. આપણી સંપત્તિ જ આપણી ભૂખ છે. તૃપ્તિ એ સંપત્તિ નથી, તૃપ્તિ છે પૂરું થઈ ગયું. થોડીક ગમે ભૂખ, મહેમાનની ભૂખ હોવી જોઈએ, પ્રેમની ભૂખ હોવી જોઈએ, ઓલી ભૂખ નહીં હો. હા, એ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે. એટલે આ રોટલી વણતી જતી હતી, એમાં ભૂરેશે ફોન કર્યો, ક્યાંથી? મારી વાડીએથી આની ઘીરી. પછી તમે એ કહેતા ને ત્યાં ટાવર કયો આવે છે શું આવે છે એ બધું કાંઈ મને ન ખબર હોય. આયા જ ભૂરાની રિંગ વાગી, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. એટલે આ ધડ દીન મોબાઈલ લીધો, ઓડે રોટલી વણવાનું ચાલુ, બાજુમાં બા ભૂરેશનો અવાજ. હવે ભૂરેશ હું કહેતો મારે તમને ન કહેવાય, પણ તમે બધા એટલે આમ પરિવાર જેવું જ થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હા, ભૂરેશ ચાલુ કે હાલો ભૂરું બોલો.
તા તો રિંગ વાગી તા એ તો રિંગ વાગી એટલે ખબર પડી જ ગઈ. બોલો નહીં, આમ જો ભૂદે કેટલા દી ત્યાં? 3 દી ત્યાં. આજ નહોતું વૈયાવન કીધું તે દી તે ચેલા તે 3 દી ભૂદી કહી દીધા, પણ આમ જો ત્રણ ત્રણ ભવ વૈયા જો એવું લાગે હો ભૂદી. આમ જો કાલનો વૈયાવો તો માના આમ છે, તારી વગરનું ગમતું હોય તો માં મરે બસ. હવે ઓલી દીકરીને કઈ બોલાય નહીં, બાજુમાં બા બેઠેલા, એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે. સેમ ટુ you દીકરી બોલી એટલે બાને ખબર પડી કે ભુરેશ કુમારનો ફોન છે. જો મર્યાદા ને કહેવાય, વાત કરવા દેવા હાટું બા બીજા ઓરડામાં વયા ગયા ફટ દઈ. જેવા બા બીજા ઓરડામાં ગયા તો અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવે ત્યાં ગયા, સીધો મોબાઈલ હાથમાં. હાલો, હું કહેતા હતા મારા બા બેઠા હતા, મારે થોડું કઈ બોલાય, નથી ગમતું નથી ગમતું કરતા હતા, મને ગમતું તમારા બાપના આમ બસ. હા હા, એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય. હા, પણ નો વહી આવે કહેજો ને, હું વહી આવે. આમ જો વહી આવે. આ તો છે ને અમે હેડી હેડીને બેન પણ એ બધું હાચે માઠેમ કરવા આવી હોય ને તો બે દી પૂરું રહેવું પડે. હા, એ બોલ મને, તારો બાપ સાંભળે ન્યા છે. મારો ભાઈ છે નરેશ, આને પાછું બધી ખબર કોણ પડખે બોલ્યા છે હું ક્યાં. હા, એ માયાભાઈ ની કેસેટ વાગે, બીજું કઈ નહીં. હા, આપું એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું. હા, મારા બા ગયા ગોદડા ધોવા. એ હલુલ દાંત કાઢો દો. હા, બધે ત્યાં તારા એ મારા ભાઈ ના બધા ભાઈ બંધન બધા આવ્યા. મારા બાપા હાથીઓ ક્યાં ગયા? હા, એ તો છે ને ગંગાદાસ બાપુ છપતા કરવા મારા બાપાને બધાને કીધું, પણ લોભલીના પેટ ના તે કીધું ન ભરી. હા, લંકા જવાનો હતો. હા, તે માયાબેન કીધું તો તમારી મારી બે ની ટિકિટ ના ન ભરી દે તો આમ થાય હું ભાઈબંધ ભાઈબંધ તારા. હમ એ એવું કેમ? એ હા હા, તો દુબઈની ટિકિટ ભરી દેજો તમ તાર. તે તો મારા બાપા આવતે. હા, પદબાની ટિકિટ તો માયાભાઈ ભરી દે તો મારા બાપા હું મારા ભાઈને આડે લઈ લઈ. મફતમાં બાપ દીકરો બે. આમ જો ભૂદો એ તો બધું પેત્યું. આમ જો તમે કહેતા હતા ને ન આમ અમને ગમતું ન હોય દઉં. હા, આમ જો હવારમાં ઊભી થઈ ને તો પાણી પીવા ગ્લાસ હાથમાં લીધો ને તો ગ્લાસમાં તમે દેખાના, બાજરામાં તમે દેખાવ, ઘઉંમાં તમે દેખાવ. આપણને એમ થાય ધણી છે કે ધનેડું મરી ગયો, બધામાં દેખાય. હે, રોકા આવ્યા અને આ સંગીતા સ્ટુડિયો વાળા ઓલા ભાઈ પંકજભાઈ આ બધા આવી ટોળકી ભૂરાનું. હું તો હવનમાં હતો. આમ આપને કે મળે નહીં આ લોકો કોઈ ના. મારે ઘરે જેટલા મહેમાન આવે ને બાપા, બધા કોઈ દી મહેમાન તરીકે આવ્યા જ નહીં, પરિવાર ઘડે જ આવતા હોય છે. અને લગભગ પત્રિકાય ન હોય, પૂછો એમના ખબર પડે આવે. શ્રાવણ મહિનો ઓણ નથી બેઠો બાપુ, અને આખો મહિનો મૌન રાખું. ગયા ઘણા 2-3 વર્ષ કર્યું આવું આગળ. તો ગયા વર્ષે તો હું થયું, ગોરદાદા મારી રાહ જોઈ લે, હું ગોરદાદાની રાહ જોઈ લઉં. 5 જાય ને 5 આવે એટલે આપણે ભલે મૂંગા હોય પણ સા પાણી આદરમાન તો કરવું જોઈએ. જે કરવું એ ન થયું. માઇન્ડ 3 મહારુદ્ર પૂરા થયા. નહીં તો અમારા ગોરદાદા 11 ગોરદાદા અમે ઝપટું કરતા હોઈએ. હા, પાટના ખૂબ આનંદ કરીએ, મોજ આવે. મૂંગામાં જ મજા છે. હા, વિશ્વની ભાષા કોઈ હોય તો મૌન છે. અહીંયા ભૂલા પડો ને મૂંગા થઈ જાય, બોલતા નહીં. હામાં તમે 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 દાદા કયો, પણ અમે રસ્તે ઉભા રહ્યા ને તો તમારી વાહે બેઠા ને પૂછો બાપુને. અમે પછી ત્યાં એક ઓલો ઊભો હતો, ફળ વેચતો હતો, બધા અલગ અલગ. અમે એને પૂછીએ કે આ શું છે? પછી એમને ખબર પડી મૂંગો છે. મને જામ્યું. મેં કીધું છે આપણી ભાષાનું.
એવું છું કડે સીડ્યું. હું આમાં હું ખાવાની ખબર નહોતી પડતી, ઠળિયો ખાવાનો છે ઉપલી સાઈલ ખાવાની છે.
લાવ્યા થેલી ભરીને.
થેલી ભરીને લાવ્યા, એ થેલી હજી હમણાં પડી, નક્કી નથી થતું કે આપણે શું ખાવાનું છે આમાં છે જ તેની પાસે આપણે અખતરો કરીએ પછી. એટલે એવું છું. એટલે મૌન બહુ મજા, મૌન રહેવા. હા, ઘરે તે તમે જેટલા નહીં બોલો ને એટલા તમારા પતિદેવ તમારી કેમ બોલતા નથી યાર, કાંઈક તો બોલો યાર. હા, અરે એક વાર તમે સાંભળવું છે ને તમારે ઘડી તો કાંઈ વાંધો નહીં, મારે તો કાંઈ કામ ન. અરે બાપા, પતિ પત્નીના અમારી વાત છે બાપુ, તમારે આમ બહુ ધ્યાન નહીં દેવાનું. હા બાપુ, હા બાપુ, એમાં મીઠો ઝઘડો થાય ને એમાં બહુ મજા આવે. સવારે મીઠું મીઠું ઝઘડાઈ ગયું હોય ને પછી ઓલો નાસ્તો કર્યા વગરનો ઓફિસે વહી ગયો હોય, પછી એ ઓફિસે વહી જાય, અહીંયા ઘરે પણ બેયને હરખા વિચાર આવે. ઓલાને થાય કોઈ દી નહીં યાર કેટલું બોલાઈ ગયું, હું ચટકું કરીને હોય આવું મારે ન કરવું જોવે. અહીંયા એમ થાય એટલે બિચારા મારી હાટુ હગા મા બાપને મૂકીને મારી ભેગો રહી તો મારે કેવું બોલાઈ ગયું મારે યાર. પછી તમે જુઓ, હાજે ઘરે આવે તો પહેલી વેલી બોલાવાની શરૂઆત કોણ કરે, પતિ કે પત્ની? દશરથ હોય તો મનાવા ઈ જ જાય બાપા. અને જેવી ગાડી પાર્કિંગમાં જાય ને દરવાજો ખખડે અને જેવા અંદર દાખલ થાય તો સામે આપણને શું થાય કે હવારની રોતી જ લાગે છે. ના તો ઓળો ઓળે આમ આમ ઢીલો પડી જાય, આમ જો આમ જો ગાંડી આમ જો. તા તો ઓલાને એમ થઈ જાય આગળ મારો ગરા વયો જાય હાવો. ત્યાં ઓલો ધીમે એક દિન પડકે આમ જો ગાંડી.
એ જે કીક લાગે ને ત્યાં વળી ઓલો પાછા આમ ધીમે તોય ઓલાને તો પછી કેમ કે બે જ છે, એટલે પાછો ઓલો કે આમ જો ગાંડી, આમ જો, હું રાંચ્યું, મારો ટાટિયો રાખ્યો, અમારે કેટલે ગાળું બોલતો હતો ને અત્યારે આવ્યો ગોરિયો કમાણે, હું રાંચ્યું હું રાંચ્યું કહેવા. કોઈ દી મારો બાપા એ તુકારો નતો કર્યો મારો રે. ત્યાં વળી ઓલો હું કે એ હું બાને કહેતો હતો ને તું ખોટી વશમાં પડી, હું બાને કહેતો હતો તા તરત મને લાગ્યું તે મને કદી કહેવા જ નહીં, આ ખીચડીને કઢી કર્યા, એ ખીચડીને કઢી ખાઈને હુઈ જાવ લ્યો. એમ અમારે અહીં ભૂરા આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધા, ત્યાં આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા, માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો, તમે ભાઈ મોડા પડ્યા તો વહેલા આવ્યા તો ખબર પડે. તા કે નહીં, તારે ખાવું તો પડે. એ જીમ્યા પછી જીમ્યું. નરેશ કેટલા લાડવા ખાધા?
35 ઊભો તો ખાધા.
35 તો આ ઊભો થો ને ખાધા,
કે અવડા અવડા શું ખાવું હોય?
મોતીસુરની ગોળિયું. હવે જમ્યા પછી ઝપટ એટલી કરી હોય, નંક એની હારે એના ઘરના રે એ કેવા મરદ હશે એ તમે કલ્પના કરો.